સરસ સરસ અમે તમારા જોઈ ને એટલે થાકતા નથી અમને રાત્રે નીંદર ઓડિયા જોતા હોઈએ અમે બોલીએ છીએ બોટાદ થી પણ અમે ભગવાન ને નથી સંભાળતા સાહેબ એટલું બધું અમે તમને સંભાળીએ કે અમે જમવા બેઠા હોય ને તો ફોન આગો નથી મુકતા ભગવાન અમે તો ખુબ જ રાજી થાય છે એમાં તમે ઓલું બોટાદ ના અમારા માં જ રહીએ છે રાજગોર બ્રાહ્મણ હંસાબેન કરીને ત્યારે મને કીધું હતું તો હું એમ નહી પેલા પોછી જાત એટલી બધી હું અંધશ્રદ્ધામાંથી દૂર રહું છું ના હવે કઈ સમજમાંથી બોલો અમે તો કારડિયા રાજપૂત છીએ સાહેબ ઠીક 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 પણ અમે એવું રાખતા નથી હોય સાહેબ અમે બધાની યારે ખાવા પીવા બેહવા ઉઠવાન બધું જ અમારે તો સબ સરખાઈની જબ અમે છીએ સાહેબ વાહ વાહ નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી YouTube ચેનલ ઉપર મિત્રો મનસુખભાઈ રાઠોડ પર એક મહિલાનો ફોન આવે છે છે મિત્રો જે બેન મનસુખભાઈ રાઠોડના વડિયા દિવસ રાત સાંભળે છે અને મનસુખભાઈ રાઠોડના ફેન બની ગયા છે જેવી રીતે મિત્રો તમે હીરો હીરોના ફેન જોયા છે દિવાના લોકો જોયા છે એવી જ રીતે મિત્રો આ બેન જે છે એ મનસુખભાઈ રાઠોડની વાતોથી પ્રભાવિત થઈ અને એમના ચાહક બની ગયા છે તેમના ઓડિયો મિત્રો રોજ સાંભળે છે જમતા બેસતા ઉઠતા ઊંઘતા પણ મિત્રો રાતના બબે વાગ્યા સુધી વિડીયો જોવે છે અને મનસુખભાઈની વાતો જે છે તેમને બહુ જ સારી ગમે છે જેને મિત્રો તેમને મનસુખભાઈ રાઠોડ સાથે ચર્ચા કરે છે ખૂબ જ જોરદાર મજા આવી વાત છો મિત્રો તમે શાંતિથી સાંભળો પૂરી પૂરું રેકોર્ડિંગ એ પહેલાં આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરે બાજુમાં પેલું બે લેકન પણ દબાવી દેજો તમે મજામાં છો ને સરસ સરસ અમે ઓડિયા જોઈ ને એટલે થાકતા નથી અમને રાત્રે નીંદર અમે એક એક વાગ્યા ઓડિયા જોતા હોઈએ અમે બોલીએ છીએ બોટાદ થી પણ અમે નથી સંભાળતા સાહેબ એટલું બધું અમે તમને સંભાળીએ કે અમે જમવા બેઠા હોય ને તો ફોન આગો નથી મુકતા ભગવાન અમે તો ખુબ જ રાજી થાય છે તમે એક ઓલું બોટાદ ના અમારા બાજુમાં જ રહે છે રાજગોર બ્રાહ્મણ હંસાબેન કરીને

એવું નો કેવાય સાહેબ બધા મેં હું કીધું કે સબ સમાજ એક જ સરખું છે પણ અમારા ઘરમાં માં જરાય એવું નથી સાહેબ બરાબર બરાબર તમારું નામ શું છે મારું નામ છે નયનાબા રાજપૂત નયનાબા રાજપૂત હવે સાહેબ તમે એક વાર અમારા ઘરે આવો ને આવો ક્યારેક તમે પ્રોગ્રામ રાખો ને કદાચ ઓલું રાખ્યું હતું કાળી ચૌદશ ને દિવસે ને એવું ક્યારેક તો મને જાણ કરજો પાછા વાહ વાહ અને બેન ના લગન કર્યા વાંધો નહિ અને ભાઈ ના થઈ ગયા છે આપડા અંકિત ભાઈ ને એ વાંધો નઈ પણ હવે કોઈ પ્રસંગ આવે તો અમને પાછા થોડીક જાણ કરજો એટલે અમે બધા ની પેલા પોચી જાશું હો તમાર ઘરે હા હા આવાનું જ ને આપડે અમે જુનાગઢ અમારું જુનાગઢ જઈએ ને ત્યારે રામોદ ગામ આડું આવે છે હા બસ ત્યાં રોડ ઉપર જ મારી હોટલ છે અચ્છા અચ્છા કોઈ વાંધો નઈ સાહેબ ભગવાન તમને ઘણું હું અમે તો એમ કહી કે તમને ભગવાન આવું ને આવું જ કામ કરવા દે જ અમાને તો રાજી થઇ ક્યારેક તો આમ આંસુ આવી કે આમ તો જો આજે સાંજે પપ્પા મનસુખભાઈ જેવા માણસો બાકી છે ને દુનિયામાં નથી એવું નથી જોયેલો આજે સાંજે જમતી વેળા વાત કરતા હતા તમારી અવારનવાર તમને અમે દિવસ માં લગભગ જેટલી વાર ભગવાન ના નામ લઈએ ને એટલી વાર તમારા નામ લઈએ ખુબજ અમને બહુ મજા આવે છે અને બહુ તમે બધાનું સરસ કામ એટલું બધું કરો માણસ ને દુઃખ ના આવે ની જ રહીએ આવેલા હતા બાપુ રામદાસ રામભાઈ એની બાજુમાં થોડેક જ દૂર રહીએ છીએ સરસ સરસ સાહેબ તમે એકવાર અમારા ઘરે પધરામણી કરો જોઈ રામદાસ બાપુ તમે કયો છો રામભાઈ અમે તો ગઢવી છે એ રાજગોર બ્રાહ્મણ અમારે કેવું હોય અરે નૈના બેન કયો આપડે બાફામાં નથી માનતા અમારું સિદ્ધાંત શું હોય છે અમે સંત મત ને હોય એટલે અમને ફૂડા નાખવા હાર નાખવા એવું અમને કોઈ જરૂર નહી

આ જોવો ને જીવતા જીવ ને મારી નાખે છે એની માટે તમે કેટલું સહન કરીને કેટલું તમે સાંભળો છો અમને તો ઈ જ થાય કે આ ઘર નો રોટલો ખાય છે અને કોઈ નો પાંચ પૈસા નથી લેવા નથી દેવા કે કઈ તો કઈ લેણા કે દેણા બિચારા કેટલું સહન કરનાર અને ભગવાન એ કેટલો માથે સમુદ્ર મૂક્યો હશે કે એમ કે આ સમુદ્ર હોય ને એ સમુદર જ રહી એની જેમ તમારું કામ છે હા કેમ કે મહાપુરુષો બહુ ઠપકા ખાધા નિરાલ થઈ ગયા ને એને કીધું કે દૂધ રે થી ધોયા કોયલા

કે માણસ છે ને તમારો જે ભાવ છે તમારી જે દુઆ છે તમારી જે હરખ છે ઈ અમારી જિંદગી છે હું ચોક્કસ જુનાગઢ જઈશ ને એટલે હું તમારા ઘરે આવીશ એટલે આવીશ તે હોશે ભલે ભલે અને હું તમારા ઘરે જમવાનું રાખીશ વાહ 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 હું તમારા ઘરે જમીન ને જ નીકળીશ એટલે નીકળીશ તમે કદાચ સાંજે જમવું આપશો તો એ જમી લઈશ અને સવારની આવું બીજા દિવસે આપશો ને ત્યારે હું ભૂખી બેસીશ પણ હું તમારા ઘરે જમીને નીકળીશ

જે આંબા આંબો પાકે ને પછી એમાં કેરીનો ફાલ આવે પછી ઈ કેરી પાકે ને ત્યારે ઈ આંબા નીચે ટેકા મુકવા પડે કેમકે એ નમી જાય શું કામ કે એમાં ફળ લાગ્યું છે

નું ચાર્જ અત્યારે એની પાસે એની પાસે હું મારી હોસ્પિટલ મારી ચાલુ નોકરી તમને હું પચાસ વખત સંભાળતી કે સાહેબ તમે અને એક આ તમારા સમાજ ના મનસુખભાઈ રાઠોડ રામોદ ગામ ના બે નાના મોટા ભાઈઓ છો એને હું અવાર નવાર કહું કે સાહેબ તમે જેવા એવા મનસુખભાઈ છે ને જેવા મનસુખભાઈ ને એવા જ તમે છો હું એને પચાસ વખત તમને હું મારી ચાલુ નોકરી હું સંભાળ દઈજ હ જે ભારત દેશની સ્ત્રી છે ને ઉદાહરણ પૂરું પાડવું હોય તમારી શિગર હોય તો તમે તમારો ફોટો મોકલજો ને વગર ફોટે વાયરલ કરવું હોય તો પણ વાતો નથી આ બધી છે ને શિગર એ તમારા હંસાબેન ભી ને સિગર વાળા હતા એટલે

સંત નો અસ્વભાવી ગોદ ના સંત નો સ્વભાવ કેવો હોય કે માથું રાખો એવું સંતના આ મહાપુરુષો એ માની સરખો સંત નો પ્રેમ બતાવ્યો એટલે સંતો એ મહાપુરુષો એ ગુરુ ને ગારુડી કીધા હું કીધા કે ગુરુ હમારા ગારડી ગારડી કેતા વાદી ગુરુ હમારા ગારડી જેને મુજ પર કીધી મેં એને મોરો બતાવ્યો મરમ નો આ સંસાર ના ઉતારી નાખ્યા સમજાયર કોઈને જાતિ નું ઝેર હતું કોઈ ને જ્ઞાન નું ઝેર હતું કોઈ ને રૂપિયા નું ઝેર હતું કોઈ ને તમને કહું ઊંચ નીચ નું ઝેર હતું કોઈ ને કુટુંબ ઝેર હતા એવો મોરો નાખ્યો ને તો બાપુ આ સંસાર ના ઉતારી નાખા સમજાયર આ સંત નો સ્વભાવ છે એવો બાપુ રૂડી જન્યતા ની ગોદ ના જેવો કે બાપા હું માના ખોળામાં જેટલો આનંદ આવે ને

એટલે આ બધી વસ્તુ છે ને બેન એ મહાપુરુષો એ તમને બહુ ઠપકા દીધા પણ આપણે જ લઈએ અને સાંભળીએ ને ધ્યાનમાં રાખીએ તો સાહેબ બસ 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 એટલે બાકી બધું માથેથી જાતું હોય તો માથેથી જાતું હોય તો પાડાની માથે પાણી ઢોરણ ભેંસની પાસે ભાગવત વાંચો એની જેવું થાય છે બસ બસ એટલે જે માણસ

એ આવડા રે અભિમાન માં પ્રાણી પુલા ફરો એ જીવન દાદા જીવન કે બાપુ આમ કાં કરો રે પ્રાણી આમ કા કરો એ તમે આવડા રે અભિમાન માં પ્રાણી ફૂલાનો ફરો એક તમે ઓલું નથી કેતા કે ઢોર ને ઢોર ઢોરને નથી કેતા

અચોક્કસ અને તમે આવો ને એટલે અમારા ઘરે આવ્યા વગર ન જતા હો હા હું આ તમારા નંબર સેવ કરી લઉં છું હા આવો એટલે અમારા ઘરે ચોક્કસ આવજો અને તમે તમારા મને તમે કલાક આગળ મને જાણ કરી દે એટલે મારું ગમે એવું કામ છે મારી ચાલુ નોકરી છે ને તો હું અહીંયા રજા મૂકીને તમારી પાસે આવીશ હો મારા બાપા ઈ કાઈ મજા કરો ને આપણે આ બધા મળ્યા છીએ આ પંખીલાનો મેળો રે બેઠો છે કે ઝાડવે મને તો એક ભગવાન ને છે ને અમને તો એક ભાઈ મને મળી ગયા વાહ વાહ મને ભાઈ મળી ગયા છે હું તો એવું વિચારું છું સાહેબ તમને ભલે ભલે બેન આપડે વાત તમે મને તમારો ફોટો મોકલજો નહીં ના બેન હું આ તમારો નંબર સેવ કરું છું અત્યારે જ મોકલી દીજો